Surendranagar જિલ્લાની 223 ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈ રાજકીય ગતિવિધિઓ તેજ થઈ છે, ત્યારે GSTVની ટીમે વઢવાણના કટુડા ગામના સ્થાનિકો સાથે વિકાસના કામ વિશે ચર્ચા કરી. સ્થાનિકોએ કહ્યું કે કટુડા ગામે પ્રાથમિક સુવિધાઓનો અભાવ અને ટ્રાન્સપોર્ટેશનની અછતના કારણે ગામનો વિકાસ રૂંધાયો છે. કટુડા ગામમાં પ્રાથમિક સુવિધાઓ જેવી પાણી, વીજળી, રસ્તાઓની યોગ્ય સુવિધા અને જાહેર પરિવહનની અછત એ ગામના વિકાસમાં મોટો અવરોધ બની રહી છે. આ સમસ્યાઓના કારણે ગામના રહેવાસીઓને આર્થિક અને સામાજિક વિકાસમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોએ નવા સરપંચ પાસેથી પ્રાથમિક સમસ્યાનું નિરાકરણ લાવે તેવી આશા વ્યક્ત કરી છે.
Surendranagar જિલ્લાની 223 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી 22 જૂનના રોજ યોજાવાની છે, ત્યારે ગ્રામીણ વિસ્તારમાં સળગતા એવા પ્રશ્ન છે કે ત્યાંની પ્રજા છે તે પીડિત છે. ખાસ કરીને હાલમાં Surendranagar જિલ્લાનું જે કટુડા ગામ આવેલું છે ત્યાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણી 22 જૂનના રોજ યોજાવાની છે. ગામમાં પીવાના પાણીના પ્રશ્ન છે, રોડ રસ્તા પ્રાથમિક સુવિધાના પ્રશ્ન છે. છેલ્લા 4 વર્ષથી વહીવટદારનું શાસન છે, કોઈ પણ પ્રકારના કામ ના થયા હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. અહીં કેટલા ગ્રામજનો છે તેમની સાથે વાત કરશું. 22 જૂને મતદાન છે, કેવો સરપંચ હોવો જોઈએ ને કેવા કામ થયા છે ને કેવા અધૂરા રહી ગયા છે?
2021 પછી આની અંદર શાસન આવ્યું છે વહીવટદાર તરીકેનું. 2021 પછી આની અંદર કોઈ પણ જાતનો વિકાસ થયો નથી, કોઈ પણ રાજકીય પક્ષો અહીંયા આવ્યા નથી. ગામની અંદર હાલમાં જુઓ તો પાણીના ખૂબ પ્રશ્ન છે. 4-5 દિવસે પાણી આવે છે, ગટરો ઉભરાતી હોય છે અને ગંદકીના ઢગલે ઢગલા છે. વહીવટદારો આવે છે, આઈને પંચાયતે આંટો મારીને વયા જાય છે. ખરેખર રીતે તો આ ગામની અંદર એવા સરપંચ હોવા જોઈએ કે ગામનો વિકાસ થવો જોઈએ. સરપંચ એક બિન રાજકીય સરપંચ હોય છે, એને કોઈ પક્ષ સાથે લેવા દેવા હોતા નથી. ખરેખર રીતે એવો સરપંચ હોવો જોઈએ કે ગામનો વિકાસ કરી શકે, કોઈ શિક્ષણ ક્ષેત્રનું હોય, કોઈ આરોગ્ય ક્ષેત્રનું હોય, પાણીના પીવાના પ્રશ્ન હોય, અન્યથા કોઈ પણ સુવિધા મળવી જોઈએ જે ગામને સ્વચ્છતાની એવી સુવિધા મળવી જોઈએ, એવો સરપંચ હોવો જોઈએ. કારણ કે 4 વર્ષથી આ ગામની અંદર એટલા બધા ગંદકીના ઢગલા છે ને કે વાત જવા દો. એટલે હાલની ચૂંટણીની પડઘમ કાલ ફોર્મ ભરાવાના છે, પણ ખરેખર રીતે સરપંચ એવો ચૂંટવો જોઈએ કે જે ગામનો વિકાસ કરી શકે.
આવાસ યોજના છે, અન્ય સરકારી લાભો છે, ગામમાં મળે છે?
2021 પછી આની અંદર કોઈ પણ જાતના કામો થયા નથી. કાગળ ઉપર તમે જોઈશો ને તો નકરો ભ્રષ્ટાચાર થયેલો છે.
નલ સે જલ યોજના છે, પીવાનું પાણી મળે?
પીવાનું પાણી અત્યારે 4-5 દિવસે આવે છે અને બેડા ઉપાડીને બધાને તલાવે કૂવામાં પાણી ભરવા જવું પડે છે.
અન્ય એક શહેરીજન પણ છે, તેમની સાથે પણ સીધી વાત કરશું. ખાસ કરીને જે ગામડાના પ્રશ્ન છે, સડકના પ્રશ્ન છે, શું કહેશો, કેવી પરિસ્થિતિ છે ગામડાની ને સરપંચ, આગામી સરપંચ આવે તેમની પાસે શું આશા રાખો?
કટુડા ગામની અંદર ઘણા વર્ષથી સરકારની અંદર એવો નિયમ છે કે ગામથી ગામને જોડતી સડકો. આ કટુડા એક જ એવું ગામ છે વઢવાણ તાલુકામાં જેને ગામથી ગામને જોડતી સડકનો લાભ જ નથી મળ્યો.
જે સડકો છે જૂની છે, 15 વર્ષ પહેલા જે થયેલી સડકો છે. 15 વર્ષની બાદ કટુડાથી પ્રાણગઢનો રસ્તો નથી, કટુડાથી અધેરીનો રસ્તો નથી, કટુડાથી દેવચડાઈનો રસ્તો નથી, કટુડાથી સીતાપુરનો રસ્તો નથી, કટુડાથી ચમારતનો રસ્તો અડધો છે. એટલે આવી રીતે રસ્તાને જોડતી જે સમસ્યાઓ છે એ ખરેખર ગંભીર પ્રશ્ન છે.
અને ખાસ કરી રોડ, રસ્તા અને પ્રાથમિક સુવિધાઓ નથી મળી રહી, ત્યારે જે નવા સરપંચ આવે તે તાત્કાલિક ગામડામાં વિકાસના કામો કરે તે પ્રકારની માંગણી છે તે હાલ કરવામાં આવી રહી છે. 22 જૂનના રોજ મતદાન યોજાવાનું છે અને Surendranagar જિલ્લાની 223 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે, જે પૈકી 50 જેટલી ગ્રામ પંચાયતોમાં હાલ વહીવટદારનું શાસન છે. એટલે ગ્રામ પંચાયતોની ચૂંટણી બાદ આ વહીવટદારનું શાસન હટી જવાનું છે અને નવા સરપંચ આવવાના છે. આશા રાખીએ કે નવા સરપંચો ગામડાના વિકાસ માટે ધ્યાન આપી અને રોડ, રસ્તા અને પ્રાથમિક સુવિધાના પ્રશ્ન છે તેનું નિરાકરણ લાવે. Fazal Chauhan, GSTV news.